શહેરના વેરાઈમાતા ચોક ખાતે આવેલા બીસી મિસ્ત્રી એન્ડ સન્સ ખાતે ચેતન બાલવાડી લેબોરેટરી નર્સરી સ્કૂલના 35થી વધુ બાળકોને આજે પરંપરાગત અને જૂના વાજિંત્રોની માહિતી આપવામાં આવી હતી. આ દરમિયાન વીણા, ઢોલ, વાંસળી, હાર્મોનિયમ અને મૃદંગ જેવા વાજિંત્રો કેવી રીતે બને છે અને કેવી રીતે વગાડવામાં આવે છે તેની રસપ્રદ સમજ આપવામાં આવી હતી. કેટલાક બાળકોને વાજિંત્રોના નામ પહેલેથી જ ખબર હતા અને તેમણે આત્મવિશ્વાસ સાથે તેના નામો પણ બોલ્યા. ટીવી સિરિયલોમાં જોયેલા વાજિંત્રોને સામે જોઈને બાળકો ખૂબ જ ઉત્સાહિત અને આનંદિત નજરે પડ્યા. કાર્યક્રમ દ્વારા બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને સંગીત પ્રત્યે રુચિ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજે બીસી મિસ્ત્રી એન્ડ સન્સ જે 1873થી ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેકિંગ કરી રહી છે, હું એ પેઢીનો પાંચમો વ્યક્તિ છું. અને આજે ચેતન બાલવાડીના છોકરાઓ અહીંયા આપણા ભારતીય વાદ્ય છે, જે વીણા છે, તંબુરો છે, સિતાર છે, એ બધાએ ફોટોઝમાં જોયા હોય પણ એનું મેકિંગ કેવી રીતે છે એ ખાસ જોવા, જાણવા, ઇન્સ્ટ્રુમેન્ટ્સને સમજવા માટે અહીં આવ્યા છે. ચેતન બાલવાડીનો આ ખૂબ સારો એવો પ્રયાસ છે, અમે લોકો એની સરાહના કરીએ છીએ. અને પપ્પાના જીવનકાળથી લઈને અમારા જીવનકાળ દરમિયાનનો આ પહેલો એવો પ્રયાસ છે કે જેમાં બાળવાડીના છોકરાઓને પણ આવું આપણું સાંસ્કૃતિક નોલેજ આપવા માટે આવી રીતે એક નાની ટ્રીપ કરવામાં આવી છે.
કઈ સ્કૂલ છે, ક્યાં આવ્યા છો, શેના માટે, શું ઉપદેશ?
અમે ચેતન બાલવાડી લેબોરેટરી નર્સરી સ્કૂલમાંથી આવ્યા છે, જે અમારું Department of Human Development Family સ્ટડીઝમાં છે અને ફતેગંજમાં છે. તો અમે અહીંયા આવ્યા છે. અમારું વિષય છે પરંપરાગત સંગીતના વાજિંત્ર. પ્રોજેક્ટ અપ્રોચ છે અમારું એક, જેમાં એક મહિના સુધી બાળકો એક વિષય લઈ જે અને એના પર શોધખોળ કરે છે. તો એના વિશે અમે આ વિઝિટમાં આવ્યા છે.
કેટલા બાળકો આવ્યા છે, ખાસ ઉપદેશ શું છે આ બાળકોને લાવવાનો?
હા, અમે 32 બાળકો આવ્યા છે અમે સાથે લઈને, અને ઉદ્દેશ એ છે કે એ અલગ અલગ વાજિંત્ર વિશે જાણે, જોવે, કારણ કે કેવું છે કે મોટાભાગના બધા વાજિંત્ર ફોટામાં વધારે જોવા મળે છે, પણ અહીંયા આવે, એ લોકો જોવે, એનો અવાજ સાંભળે, એની એક્સપિરિયન્સ લે, એના માટે અમે એને અહીંયા લઈને આવ્યા છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.